નમસ્કાર, મારું નામ ભારતીબેન ધાંધિયા છે અને હું શિક્ષણ વિભાગની નિયામિકા છું. આ સંસ્થાની આજે 94 વર્ષ પૂરા થાય છે. આ સંસ્થાનો આજે સ્થાપના દિવસ છે અને 1931માં સાલમાં આ સંસ્થાની સ્થાપના લાલચંદભાઈ વોરાએ કરેલી છે અને એ લાલચંદભાઈએ પણ પોતાના બાળકને દ્વારા પ્રયોગ કરીને આમાં શિક્ષણ બાળકોને આપવાનું કાર્ય શરૂ કર્યું છે, ઘણા સંઘર્ષ વેચીને, અને આ શિક્ષણનું કાર્ય અવિરત આ સંસ્થા કરી રહી છે. આ સંસ્થાના માર્ગદર્શક જે મેનેજિંગ ટ્રસ્ટી છે દેવચંદભાઈ સાવલિયા, એના નીચે તમામ શિક્ષણ કાર્યો કાર્ય કરી રહ્યા છે અને એ દરેકને માર્ગદર્શન પૂરી પાડી રહ્યા છે. આમાં આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં શિશુકુંજના 1થી 5 ધોરણના બાળકો છે, તેમજ પ્લે હાઉસથી બાલવાટિકાના બાળકો છે અને બગસરા શહેરના શ્રમ વિસ્તારના જે 7 કેન્દ્રો ચાલી રહ્યા છે, જેના વાલીઓ મજૂરી કામે જાય છે અને બાળકો પ્રત્યે એકલા હોય છે, એ બાળકોને અક્ષર જ્ઞાન આપવું, એમાં રહેલું ટેલેન્ટ બહાર કાઢવું, એનું કામ અમારી શિક્ષિકાબેન પૂરું કરે છે. અને બાળકોને પ્લેટફોર્મ આપી અને આગળ કેમ જાય, એને પણ બધા બાળકોની જેમ એનો પણ ઉછેર અને એને પણ શિક્ષણ મળે એની પૂરી ધ્યાન રાખવામાં આવે છે. એ જ આ સંસ્થાનું હેતુ છે.